આલુ પરાઠા બનાવવા માટે ના તો હવેથી લોટ બાંધવાનો છે, બટેટા બાફવાના છે કે ના તો ફાટવા તૂટવાની ઝંઝટ. મિનિટોમાં ઢગલાબંધ આલુ પરાઠા બનીને તૈયાર. તો એના માટે એક ચમચી ઓઇલમાં અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરેલી છે, મીઠા લીમડાના પાન અને એક કપ જેટલું પાણી એડ કરેલું છે. પાણીમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી સાઇઝના બટેટાનું છીણ એડ કરી દેવાનું છે. બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. લીલા કટ કરેલા ધાણા એડ કરવાના છે અને બટેટાને એક મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. પાણી સાથે થોડા ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દેવાનો છે. એક કપ જેટલો રવો એડ કરવાનો છે. જે કપથી પાણી લીધું હતું એ સેમ કપથી એક કપ રવો લઈ લેવાનો છે. બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. એક ડો જેવું બનાવી લેવાનું છે. આ ડોને હવે આપણે ઠંડો થવા દેવાનો છે અને પછી એકદમ સરસ એવો હાથથી મસળી લેવાનો છે અને એમાંથી હવે એક નાની સાઇઝનો કે મીડિયમ સાઇઝનો લુવો લઈ અને એમાંથી પરાઠું વણી લેવાનું છે. સૂકો લોટ ઘઉંનો ડસ્ટ કરી અને મેં પરાઠું વણી લીધું હતું અને એક ડબ્બાનું ઢાંકણ ઢાંકી અને એક ગોળ એવું મસ્ત પરાઠું વણીને આપણે અહીંયા રેડી કરી લીધું છે. હવે પરાઠાને આપણે તવા ઉપર રાખી અને પહેલાં એમ જ અને પછી બંને સાઈડથી હલકું શેકાય પછી હલકું હલકું ઓઇલ લગાવી અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે અને આપણા અહીંયા આલુ પરાઠા બનીને તૈયાર થઈ.